તારીખ સોળમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બોટાદ શહેરમાં આઈ.જી. સાહેબ તથા એસ.પી. સાહેબની સૂચનાથી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચનું આયોજન કરાયું, જેમાં એક ડીવાય એસપી અને બે પીઆઈ અને પચાસ પોલીસ જવાનોએ શહેરના મુખ્ય માર્ગો તેમજ સર્કલો, મેઇન બજારો ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું.
આજરોજ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આઈ.જી. સર અને એસ.પી. સરની સૂચનાથી અ, બોટાદ શહેરના મુખ્ય માર્ગો, અ, જે શાક માર્કેટ છે તથા જે મુખ્ય સર્કલો છે અને બસ સ્ટેશન વિસ્તારમાં છે, અ, એક ડીવાયએસપી, બે પીઆઈ તથા પચાસથી વધુ જવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
બોટાદમાં કયા કયા શહેરની અંદર ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું છે?
અ, મુખ્ય રીતે જોઈએ તો જે બોટાદના મુખ્ય રસ્તાઓ છે, અ, દીનદયાળ ચોક છે, ત્યાંથી શાકભાજી માર્કેટ, અ, જે તાજપર સર્કલ છે, સોની બજાર અ, તથા બસ સ્ટેશન વિસ્તાર છે કે જ્યાં વધુ ભીડભાડ રહે છે અને જ્યાં ડીપ પોઈન્ટ છે અને અ, જ્યાં એક હોટસ્પોટ તરીકે છે, જ્યાં વધુ ભીડ ડેલી હોય છે, એવા વિસ્તારોમાં ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.